પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે કથિત નિવેદનને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તો પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસનો વિરોધ હવે છેક ગામડાઓ સુધી પણ પહોંચ્યો છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચાંચકા ગામે લોકસભા ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનાં કાર્યક્રમ અંતર્ગત ક્ષત્રિય યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સુરેન્દ્ર લોકસભા ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા તથા લીંબડી તાલુકા વિધાનસભાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા તથા ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં ચુડા મંડળના વિવિધ શક્તિ કેન્દ્રના પ્રવાસ કાર્યક્રમ દરમિયાન ચુડા તાલુકાના ચાંચકા ગામે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો વિરોધ નોંધાવતા ક્ષત્રિય સમાજના લોકોની અટકાયત કરવામાં આવી હતી. તો આશરે સાત જેટલા લોકોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.